નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો.
મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ બિઝનેસને એક્સપાન્ડ કરવાનો રહેશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આજનો દિવસ સારો રહેશે. આજે તમે ઘરે બનેલા સ્વાદિષ્ટ ભોજનનો આનંદ માણશો. નોકરી કરી રહેલા લોકોને આજે પ્રમોશન મળી શકે છે. લવ લાઈફ જીવી રહેલા લોકોમાં જીવનમાં આજે ખુશાલી આવશે. પરિવારમાં હસી ખુશીનો માહોલ રહેશે. નોકરી અને બિઝનેસ, પરિવાર કે પછી પ્રોપર્ટી બાબતે કોઈ ચિંતા સતાવી રહી હોય તો તે પણ દૂર થઈ રહી છે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રોપર્ટી અને વાહન ખરીદવા માટે એકદમ અનુકૂળ રહેશે. આજે તમને અકસ્મિત લાભ થઈ રહ્યો છે. પરિવારમાં કોઈની તબિયત આજે લથડતા ભાગદોડ કરવી પડશે. નોકરી કરી રહેલા લોકોએ આજે ઓફિસ પોલિટિક્સથી દૂર રહેવું, તો જ તમારું કામ બનશે. આજે તમારી મુલાકાત કેટલાક ખાસ લોકો સાથે થઈ રહી છે. પરિવાર સાથે આનંદમાં સમય પસાર કરશો અને આજે તમારા માન સન્માનમાં પણ વૃદ્ધિ થશે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. બિઝનેસ કરી રહેલા લોકોને આજે તેમના કામમાં અવરોધોનો સામનો કરવો પડશે. નોકરી કરી રહેલા લોકો આજે કામમાં વ્યસ્ત રહેશે, પણ કઠોર પરિશ્રમથી જ તેમને સફળતા મળી રહી છે. આજે તમે માનસિક અને શારીરિક રીતે થાકેલા રહેશો. વિદેશ જઈને નોકરી કરવાનું સપનું સાકાર થશે. પરિવારના કોઈ સદસ્યના સ્વાસ્થ્યની ચિંતા સતાવી શકે છે. કર્ક રાશિના જાતકો માટે આજનો કાયદાકીય બાબતોથી માથાનો દુખાવો સાબિત થઈ શકે છે. આજે કોઈ પણ જોખમી કામ કરવાથી બચવું રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે અને સંતાનની સંગત પર ખાસ ધ્યાન આપો, નહીં તો તે ખોટી સંગતમાં ફસાઈ શકે છે. કુંવારા લોકોના વિવાહ પ્રસ્તાવ પર મંજૂરીની મહોર લાગશે. આજે આ રાશિના જાતકો માટે મુશ્કેલીઓ પરેશાનીઓ લઈને આવશે. લાંબા સમય બાદ કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થઈ શકે છે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ બિઝનેસ કરી રહેલા લોકો માટે પડકારો અને મુશ્કેલીઓથી લઈને આવી રહ્યો છે. આજે સ્વાસ્થ્ય થોડું નબળું રહેશે. પ્રોપર્ટી કે નાણાકીય બાબતોને લઈને આજે તમે કોઈ મહત્વનો નિર્ણય લેશો. પ્રેમ જીવન જીવી રહેલા લોકોને આજે કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. પરિવારની સામાજિક પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. જૂના વિવાદમાં આજે મુક્તિ મળી શકે છે. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ નોકરી અને બિઝનેસમાં જેમ ચાલી રહ્યું છે તેમ ચાલવા દો દેશો તો તમારા માટે સારું રહેશે. આજે તમને આર્થિક સમસ્યા સતાવી શકે છે. પ્રેમ જીવન જીવી રહેલા લોકો માટે આજનો દિવસ રોમેન્સથી ભરપૂર રહેશે. આજે તમને ભાઈ બહેનના સંબંધોમાં ખૂબ જ લાગણી જોવા મળશે. લાંબા સમય બાદ આજે મિત્રો સાથે મુલાકાત થઈ શકે છે. આજે તમારે તમારા સંતાનનું ખાસ ધ્યાન રાખવું પડશે.
તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. આજે નોકરી કરી રહેલા લોકોને પોતાના અધિકારીઓ સાથે તાલમેલ જાળવીને આગળ વધવું પડશે. વૈવાહિક જીવનમાં આજે કોઈ ત્રીજી વ્યક્તિને કારણે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જો પરિવારમાં કોઈ મુશ્કેલી ચાલી રહી હશે તો આજે તેનો અંત આવશે. કેટલાક નવા નવા લોકો સાથે મુલાકાત થશે અને આ મુલાકાત ભવિષ્ય માટે ફાયદાકારક હશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ સફળતાના માર્ગે આગળ વધવાનો રહેશે. આજે તમે તમારી ફિટનેસ પર ખાસ ધ્યાન આપશો. પૈતૃક સંપત્તિથી આજે તમને સારો લાભ થઈ રહ્યો છે. પ્રેમ જીવન જીવી રહેલા લોકોને આજે ખુશીઓ મળી રહી છે. વૈવાહિક જીવનમાં આજે થોડો તાણ જોવા મળશે. આજે જો કોઈ જરૂરિયાતમંદને મદદ કરવાનો મોકો મળે તો તમારે એ અવશ્ય કરવી જોઈએ. આજે તમે પ્રોપર્ટી વગેરે ખરીદવાની યોજના બનાવી શકો છો. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ બિઝનેસમાં અપરંપાર લાભ કરાવનારો રહેશે. આજે તમને માનસિક તાણમાંથી મુક્તિ મળશે. તમારે એ માટે મેડિટેશન કરવું પડશે. નોકરી કરી રહેલા લોકોને પણ આજે પગાર વધારો કે પ્રમોશન થવાના યોગ બની રહ્યા છે. પરિવારમાં કોઈ વિખવાદ ચાલી રહ્યો હશે તો તેનો ઉકેલ આવશે. આજે તમે જે પણ કામ હાથ ધરશો તેમાં સફળતા મળી રહી છે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ સમાજ સેવા સાથે સંકળાયેલી નામ કરવાનું રહેશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ તમારા માટે આ દિવસ સારો રહેવાનો છે. પ્રેમ જીવન જીવી રહેલા લોકો માટે આજનો દિવસ સારો રહેશે. દૂર રહેતા કોઈ સંબંધી કે મિત્ર સાથે મુલાકાત થઈ શકે છે. આજે રોકાણ કરવા માટે એકદમ અનુકૂળ સમય છે. આકસ્મિક ધનલાભ થતાં તમારી ખુશીનો પાર નહીં રહે અને એના કારણે તમારી આર્થિક સ્થિતિ વધારે મજબૂત થશે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ બિઝનેસ કરતા જૂના બિઝનેસને જ વિસ્તાર કરીને લાભ કમાવાનો રહેશે. ઘરના કોઈ વડીલની તબિયત લથડતા તમારે ભાગદોડ કે ચિંતા અનુભવશો. આજે તમારે આવકના નવા નવા સ્ત્રોત વિકસાવવામાં ધ્યાન આપવું પડશે. આજે તમારે તમારા અંગત સંબંધો માટે સમય ફાળવશો. ઘરના રિનોવેશન વગેરે પર ધ્યાન આપશો અને સાથે સાથે સફાઈનું પણ ધ્યાન રાખશો. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કામકાજને કારણે કોઈ બીજી જગ્યાએ ટ્રાન્સફર મેળવવાનું રહેશે. સ્વાસ્થ્ય થોડું નબળું રહેશે. નોકરી કરી રહેલા લોકોએ આજે થોડો સંઘર્ષ કરવો પડશે. આજે તમે પરિવાર સાથે માંગલિક કામમાં સમયસર સમય પસાર કરશો. શેરબજાર વગેરેમાં રોકાણ કરતા પહેલા વિચાર કરજો. આજનો દિવસ તમારા માટે ફળદાયી રહેવાનો છે. નોકરી બિઝનેસ કરી રહેલા લોકો માટે આ દિવસ સારો રહેશે.